Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ટુરીઝમ મલેશિયા દ્વારા વર્ષ 2024 માટે ભારતમાં વેચાણ મિશનની શ્રેણીનું આયોજન કરાયું.
ટુરિઝમ મલેશિયાના આ મહત્વાકાંક્ષી મિશનનું નેતૃત્વ ટુરિઝમ મલેશિયાના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ મનોહરન પેરિયાસામી દ્વારા કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં બિઝનેસ મેચિંગ સત્રો ઉપરાંત નવરાશ અને વિશિષ્ટ પર્યટન બજારો, જેમ કે મીટિંગ અને ઇન્સેન્ટિવ ગ્રુપ્સ, લગ્નો અને કૌટુંબિક આનંદ પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરતા સેમિનાર અને પ્રોડક્ટ પ્રેઝન્ટેશન હશે. આ વેચાણ મિશન અભિયાન સંબંધિત શહેરોમાંથી 500થી વધુ ટ્રાવેલ એજન્ટો અને ટૂર ઓપરેટરોને એકત્ર કરે તેવી અપેક્ષા છે. મજબૂત આર્થિક સંબંધો અને સાંસ્કૃતિક જોડાણો સાથે ભારત દેશ મલેશિયા માટે મહત્વપૂર્ણ પ્રાથમિકતાનું બજાર છે. ભારત મલેશિયાનો પાંચમો સૌથી મોટો પ્રવાસીઓનો સ્ત્રોત છે. મલેશિયામાં જાન્યુઆરી અને નવેમ્બર 2023 વચ્ચે 17.8 મિલિયન પ્રવાસીઓનું આગમન નોંધાયું, જેમાં ભારતમાંથી 5,87,703 પ્રવાસીઓ હતા. હવાઈ સુલભતાના સંદર્ભમાં Malaysia airlines, batik air, air Asia અને ઇન્ડિગો દ્વારા ભારત અને મલેશિયા વચ્ચે સાપ્તાહિક 33,851 બેઠકોવાળી 181 ફ્લાઇટ્સ ઓફર કરવામાં આવે છે. ઓટીએમ ઇવેન્ટમાં સહભાગિતા ઉપરાંત ટુરિઝમ મલેશિયાએ મુંબઈમાં એક ફૂડ એન્ડ કલ્ચર પ્રમોશનલ ઇવેન્ટનું પણ આયોજન કર્યું હતું. આ ઇવેન્ટની સફળતાના આધારે ટુરિઝમ મલેશિયા હવે ભારતના પાંચ મુખ્ય શહેરોમાં પોતાનું વેચાણ મિશનનું આયોજન કરી રહ્યું છે. આ મિશન 12મી ફેબ્રુઆરીથી 22મી ફેબ્રુઆરી દરમિયાન બેંગ્લોરથી શરૂ થઈને ચેન્નાઈ, કોલકાતા, અમદાવાદ જેવા શહેરોમાં જઈને નવી દિલ્હીમાં સમાપ્ત થશે. એના જ ભાગરૂપે 19મી ફેબ્રુઆરીના રોજ અમદાવાદ ખાતે એક રોડ શોનું આયોજન કોર્ટયાર્ડ બાય મેરિયટ હોટલ ખાતે કરવામાં આવ્યું.